હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સંસ્કૃત પાઠ 2 મેઘો વર્ષતી. પાઠ 2ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, શ્રુત લેખન કરો. અહીંયા સાંભળીને લખવાનું છે. જી શાળા એપ્લિકેશનમાંથી આ કાવ્ય સાંભળી તમને ગમતી કોઈ પણ ચાર પંક્તિ લખવાની છે. મેં અહીંયા ચાર પંક્તિ લખી છે. મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધિ મનુફલવૃદ્ધિ. આવી રીતે તમે તમને ગમતી કોઈ પણ ચાર પંક્તિ અહીંયાથી લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, સંસ્કૃત શબ્દ લખો. પાણી તો નીરમ, વરસાદ તો મેઘો, પશુઓનો વાડો તો ગોષ્ઠમ, હળ તો હલમ, બળદ તો વૃષભ, બીજ તો બીજમ. આ રીતે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદ શોધીને લખો. ઉદાહરણ મુજબના ક્રિયાપદ શોધવાના છે. ગચ્છતિ તો લખી શકાય રક્ષતિ, પ્રક્ષાલયતિ, પ્રવહંતિ, યચ્છંતિ, સિંચતિ. આ રીતે તમે ઉદાહરણ મુજબ ક્રિયાપદ શોધીને લખશો. તમને જો બીજું કોઈ ક્રિયાપદ દેખાય તો તમે અહીંયા એ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. પહેલું, વરસાદ વરસે છે, તેની સામે 6 આવશે, એટલે કે મેઘો વર્ષતી. તેને તમે આ રીતે 6 જોડશો. આ રીતે જોડવું હોય તો પણ તમે જોડી શકો છો. બીજું છે ખેડૂત સંતુષ્ટ થાય છે, જવાબ થશે ચોથું કૃષકઃ તુષ્યતિ. ત્રીજું છે ખેતર ખેડે છે, તેની સામે 5 જોડીશું, ક્ષેત્રમ કર્ષતિ. ચોથું છે વાડામાં જાય છે, તેની સામે પહેલું જોડીશું, ગોષ્ઠમ ગચ્છતિ. પાંચમું છે બીજ વાવે છે, તેની સામે બીજું જોડીશું, બીજમ વપતિ. છઠ્ઠું અનાજ ઉગે છે તો રોહતિ સસ્યમ. આ રીતે છે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. કૃષકઃ ખાલી જગ્યા વપતિ, કૌંસમાં બીજઃ લખ્યું છે તો વાક્ય બનાવેલું છે કૃષકઃ બીજમ વપતિ. એવી રીતે આપણે કૌંસમાં આપેલા શબ્દને આધારે વાક્ય પૂર્ણ કરવાના છે. પહેલું વાક્ય થશે રમેશઃ મંદિરમ ગચ્છતિ, બીજું થશે સુરેશઃ વૃક્ષમ વપતિ, ત્રીજું થશે તડાગે જલમ અસ્તિ, ચોથું થશે ભરતઃ પશુમ નયતિ. અહીંયા છે પશુ નહીં પરંતુ પશુમ નયતિ એમ લખશું. પાંચમું ઉદ્યાને પુષ્પમ રોહતિ. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. મહેશ રોટિકામ ખાદતી, અહીંયા ભોજનમ છે તો મહેશ ભોજનમ ખાદતી. એવી રીતે કૌંસમાં આપેલા શબ્દને આધારે વાક્ય બનાવવાના છે. પહેલું છે વર્ષાકાલે જલમ પ્રવહતિ, તો વર્ષાકાલે નીરમ પ્રવહતિ. બીજું છે પશવ ક્ષેત્રમ ગચ્છતિ, પશવ ગોષ્ઠમ ગચ્છતિ. ત્રીજું છે કૃષકઃ હલમ નયતિ, તો કૃષકઃ વૃષભમ નયતિ.
ચોથું, કૃષકઃ ધાન્યમ વપતિ, તો કૃષકઃ બીજમ વપતિ. 5, કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ, તો કૃષકઃ ક્ષેત્રમ ગચ્છતિ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચે આપેલ કોષ્ટકમાં ક્રિયાપદ છુપાયેલા છે, તે શોધીને તેના ફરતે વર્તુળ કરવાનું છે. અહીંયા કૌંસમાં આપેલા ક્રિયાપદ છે તે આપણે કોષ્ટકમાંથી શોધવાના છે અને તેના ફરતે વર્તુળ કરવાનું છે. મેં અહીંયા કરેલું છે વપતિ, પ્રવહતિ, ભવતી, કર્ષતિ, ગચ્છતિ, તુષ્યતિ. આવી રીતે તમે ક્રિયાપદ શોધશો અને તેના ફરતે વર્તુળ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ શોધવાનો છે. ઉદાહરણ છે મેષઃ કૃષકઃ તુષ્યતિ ગોષ્ઠમ. અહીંયા છે તુષ્યતિ અલગ પડે છે, તેના ફરતે ચોરસ કરેલું છે. એવી રીતે આપણે આપેલા ચાર શબ્દમાંથી અલગ પડતા શબ્દ ફરતે ચોરસ કરીશું. પહેલું વૃષભ નીરમ હલમ વહતી, તો વહતી અલગ પડતો છે, તેના ફરતે ચોરસ કરીશું. બીજું છે વર્ષતી મેઘ તુષ્યતિ ગચ્છતિ, મેઘ અલગ પડતો છે, તેના ફરતે ચોરસ કરીશું. 3, ક્ષેત્રમ બીજમ વપતિ સસ્યમ, વપતિ અલગ પડતો છે, તેના ફરતે ચોરસ કરીશું. 4, નયતિ વહતિ વપતિ કૃષકઃ, કૃષકઃ અલગ પડતો છે, તેના ફરતે ચોરસ કરીશું. 5, ખાદતી કૃષકઃ વૃષભ ક્ષેત્રમ, ખાદતી અલગ પડતો છે, તેના ફરતે વર્તુળ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખવાનો છે. મેં અહીંયા શ્લોક લખ્યો છે, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. મેં અહીંયા આ શ્લોક લખ્યો છે. તમે તમને મનગમતો બીજો કોઈ પણ શ્લોક લખી શકો છો. અહીં આપણા પાઠ 2ના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની સંસ્કૃતની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સંસ્કૃત સ્વાધ્યાય પોથી ન્યૂ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે પીડીએફ આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.